રામ રામ ને સીતારામ મિત્રો. તો દિવાળીના તહેવાર ઉપર આ કમોસમી માવઠાનો જે તમે વરસાદ પડી રહ્યો છે, અમરેલી જિલ્લો, ધારી તાલુકો અને ગીર વિસ્તારના માંડવીની હાલત તમે જોઈ શકો છો. જોઈ લ્યો. ખાસ કરીને અમારા ધારી તાલુકાના, ધારી તાલુકો, બગસરા અને ચલાળા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, અમરેલી જિલ્લા સાંસદ ભરતભાઈ સુતરિયા, ખાસ તમને નમ્ર અપીલ કે અમારા ધારી તાલુકાના ગેરગામડા વિસ્તારોની ખેતરોની મુલાકાત લેજો. થોડું ઘણું વીમા પાક મળે ખેડૂતને એવું કરજો. થોડી ઘણી ધ્યાન દેજો એમ, કેમ કે આપણે પહેલાં એક વીડિયો બનાવી નાખ્યો તો હજી સુધી કોઈ જોવા આવ્યું નથી, એટલે આપણે બીજો વીડિયો નાખીએ છીએ. એટલે મારા વાલીડા થોડુંક ખેડૂ સામું જોઈજો, ખેડૂને કાંઈક મળે એવું કરજો, નકર આવતી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં તો બધાને ખબર જ છે, આ કડદાવાળી થઈ હતી એટલે હાવણાવાળી થવાની જ છે. જોકે હાવણાવાળી તો થવાની જ છે, કેમ કે ખેડૂ મરી જ ગયા છે, ખેડૂને ભાવ પૂરતો મળતોય નથી. બે હજારની ચૂંટણીમાં કાયદેસર આપની સરકાર ગુજરાતમાં બેહવાની જ છે, કેમ કે ખેડૂને મારી જ નાખ્યા છે હાવ. કાંક કુદરતે માર્યા ને કાંક ભાજપ સરકારે માર્યા. એટલે આ સાંસદ સુધી એવું નથી, તમ તારે ભૂપેન્દ્રભાઈ સીએમ આપણે ગુજરાતના મુખ્યમંત્રી, એની સુધી આ વીડિયો પુગાડજો કે આ ખેડૂતની હાલત જોઈજો એમ. ઓકે, આ ઢગલા રહે એ ઢગલા જ રહે, હવે આમાં કંઈ કંઈ લેવાનું છે નહીં. એટલે આવા અમરેલી જિલ્લાના તમામ ગામડાને અને તમામ ખેડૂતને આપણી નમ્ર અપીલ છે કે વિડીયા બનાવી બનાવીને યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધે રીલું નાખો અને જાગૃત થાવ ખેડૂતને કહી. આમના મધુર અધેર વીમા પાક તમારા ખવાઈ ન જાય. જો જો મળવાનું તો છે જ, અને મળવા પાત્ર ખેડૂને બધુંય સરકાર આપે જ છે ઉપરથી, કેમ કે આ જગતનો તાત છે ને એ જગતનો ભગવાન કહેવાય.
થોડીક મારી મારી વાણી કડવી લાગશે પણ સત્ય છે એ તો સામું દેખાડવું જ પડે આમાં. જોકે એ કોઈના બાપનું હાલે નહીં, જે છે એ હકીકત છે. કેમ કે ઓલા જેવું છે કે કૂવામાં હોય તો અવેડામાં આવે, પણ આ તો કૂવામાં છે ને અવેડામાં છે, પણ વશમાંથી આવડા શું કરી જાય ને એ જ નક્કી નથી થતું. એટલે મારે ખાસ તમામને અપીલ છે જે કાર્યકર્તા હોય એને કે આ વિડીયો શેર પણ કરજો અને ખેડૂત હોય ને એ આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરજો જરૂર મિત્ર. કેમ કે આપણે ખેડૂત માટે જ વિડીયો બનાવી અને આપણે એક એક વીઘો પણ જમીન નથી, પણ કાયદેસર આપણે ખેડૂત માટે જ લડીએ છીએ. ગઈ બે હજાર ચોવીસની ચૂંટણી આપણે ખેડૂત માટે જ લડ્યા હતા. કેમ કે ખેડૂતના ઘરમાં હોય તો ભાઈ બાજુવાળાના ઘરમાં આપે. માનો બે મણ દાણા હોય ને આપણે કીધું હોય પાલી દાણા આપો તો એ આપે, એની ત્યાં હોય નહીં તો આપણને શું આપે? જગતનો તાત હવે ડૂકી ગયો છે ભાઈ, કાંક ભગવાનથી અને કાંક આ ભાજપ સરકારથી, બધી રીતનો. આ માંડવી તમે હરાજીમાં લઈને જાઓ ને તમને ચારસો પાંચસો નથી આપતા, બિયારણ લેવા જાઓ ને એટલે બત્રીસો રૂપિયા આવે. એટલે ખાસ કરીને આપણી ખેડૂત મિત્રોને અપીલ છે કે આ વિડીયો બધા ખેડૂત સુધી પોગાડજો. બધા ખેડૂતને નુકસાન છે જ. વરસાદ ન વર્યો હોય તોય નુકસાન તો હતું જ, કેમ કે તમને પૂરતો ભાવ તો મળતો જ નહોતો. અને હવે ચાલુ વરસાદમાં વિડીયો બનાવ્યો છે મિત્રો. તો રામ રામ ને સીતારામ. આપણી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને તમામ ખેડૂત સુધી આ વિડીયો પોગાડજો અને તમામ અધિકારી સુધી પોગવો જોઈએ એટલે એની આંખ ઉઘડે. તો રામ રામ ને સીતારામ.